અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ખાડિયા ગોલવાડ પાસે ગજરાજ બેકાબુ થયા હતા. થોડા સમય માટે રથયાત્રા અટકાવી દેવાઈ હતી. ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ સહિતની ટીમ ઘટનાસ્થળે પહોંચી બેકાબુ બનેલા હાથીને કંટ્રોલ કરવામાં આવ્યા બાદ રથયાત્રા ફરી રાબેતા મુજબ શરૂ થઈ હતી. આજે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા દરમિયાન ખાડિયા ગોલવાડ વિસ્તારમાં એક અનિચ્છનીય ઘટના સર્જાઈ હતી. યાત્રા દરમિયાન ગજરાજો પૈકીના એક હાથી અચાનક બેકાબુ થઈ ગયો હતો, જેના કારણે થોડા સમય માટે રથયાત્રાને અટકાવી દેવી પડી હતી. પ્રથમ દ્રષ્ટિએ મળતી માહિતી મુજબ હાથીના અચાનક ઉગ્ર સ્વરૂપ સ્વભાવથી આસપાસ દોડધામ મચી ગઈ હતી. ઘટના સ્થળે તાત્કાલિક સુરક્ષા દળ અને રથયાત્રાના આયોજનકર્તાઓએ સ્થિતિ સંભાળવાનો પ્રયાસ કર્યો હતો. માહિતી મળતાની સાથે જ ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ અને તેમની વિશેષ ટીમ સ્થળ પર પહોંચી હતી. તેમની પ્રશિક્ષિત કામગીરીના કારણે થોડી મિનિટોમાં જ હાથીને કાબૂમાં લઈ લેવામાં આવ્યો હતો. કોઈ મોટી જાનહાનિના સમાચાર મળ્યા નથી, જે આયોજકો અને ભક્તો માટે રાહતની વાત રહી. હાથી કંટ્રોલમાં આવ્યા બાદ રથયાત્રાને ફરી રાબેતા મુજબ આગળ વધારવામાં આવી હતી. ભક્તો અને શહેરવાસીઓની સહનશક્તિ અને શાંતિપૂર્ણ સહયોગને પગલે યાત્રા સુખરૂપે પુનઃ પ્રારંભ થઈ.